ડભોઈ તાલુકાના કુંવરવાડા ગામે ખેતી માટે પાણી નહીં બના મળવાને કારણે ખેડૂતો કેનાલ પર ભેગા થઈને અધિકારીઓનો હલ્લાબોલ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો હતો ખેતી માટે પાણી આપો પાણી આપોની ગુહાર લગાવી ડભોઈ તાલુકાના કુંવરવાડા ગામ પાસેથી વરસાદ થતી નરતા કેનાલમાં પાણી ન હોય ખેડૂતો હેરાન પરેશાન ખેડૂતોને પાક માટે પાણી નહીં મળતા નુકસાનની ભીતિ સેવતા ખેડૂતો વારંવાર રજૂઆત છતાં નર્મદા નિગમ દ્વારા પાણી છોડવામાં આવતું નથી આસપાસના ખેડૂતોને આશીર્વાદ સમાન છે નર્તા કેનાલ હોવા છતાં હાલ મળતો નથી લાભ કુંવારવાડા શેંકુ વાડા દિવાળીપુરા મલહારપુરા જેવા ખેડૂતો અને પાણી નહીં મળતા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો પાક બચાવવા ખેડૂતોને પાણી નહીં મળે તેવી માંગ પાણી છોડવા બાબતે નર્તા નિગમના કુણા વલણના કારણે ખેડૂતોએ હાય હાય બોલાવીને ચાર જેટલા હેક્ટર પાક ખલાસ થઈ ગયા તેવી ભીતી ખેડૂતોમાં સેવાઈ રહી છે ખેડૂતો દ્વારા પહેલી તકે નરતા કપના અધિકારીઓને ચાકી અને ખેડૂતોના પાણી પહોંચાડે તો તેમનો પાક બચી શકે છે અને ખેડૂતો ફોન કરે છે તો અધિકારીઓ ફોન ઉપાડતા નથી પણ ફોન ઉઠાવે છે તો તેઓને હૃદયપૂર્વક સરખો જવાબ આપતા નથી તેવું ખેડૂતો જણાવે છે હું ડભોઈ તાલુકાના કુવરવાડા ગામનો ખેડૂત છું નર્મદા નિગમને ને જાણ થાય કે અમારા ગામને પૂરતું પાણી મળતું નથી અને સાહેબોને ફોન કરીએ છે તો એ ક્યાં જવાબ આપતા નથી આગળથી પાણી થોડું થોડું છોડે છે અને એ આગળના પુલમાં પતરા પતરા મૂકી અને બીજા ખેડૂતોને પાણી સાહેબો જાતે ઉભા રહીને પૈસા લઈ અને આ લોકો ત્યાં પાણી પહોંચાડે છે જેથી કરીને અમારા ગામને પૂરું પાણી મળતું નથી આપ કેનલ જોઈ શકો છો એની અંદર થોડું કે અત્યારે પાણી નથી અમારો ત્રણ ચાર હજાર વીઘામાં પાન પાણીના લીધે પાક સુકાઈ રહ્યો છે અમારી નિગમને એ જ અરજી કે અમને પાણી મળે અને આ કેનાલો બનાવી પહેલાના કેનાલો બનાવી ખાલી ખાલી માલ ચોપડી તમે જોઈ શકો છો આ કેનલમાં કેવું કામ કરેલું છે એ લોકોએ અને આગળ તમે અમારી નમ્ર વિનંતી કે આગળથી અરજ થાય કે તમે પ્રોપર કામ કર્યું કે નહીં એ જોવા આવો ત્યાં બેસી રહીને સાહેબ કોઈ પૈસા લેવાની કોઈ એ નથી અમારું શું છે હવે અમારી પાણીની તકલીફ સાહેબ અમારે તો છોકરાની પેટા બધા ઉછેર્યો હોય છોડ હવે છોડને પાણી ના મળે તો સુકાઈ જઈએ તો અમારે તો પાછળ આજ આગળ મરવાનો વખત આવે સાહેબ હું લભોઈ તાલુકાના કુવરોવાળા ગામનો ખેડૂત છું અમારે આ સાત ગામને નબદા નિગમના ભ્રષ્ટ અધિકારીઓને કારણે અમારા સાત ગામને રેગ્યુલર પાણી મળતું નથી જેથી કરીને અમારી નમ્ર અરજ છે દાદા સાહેબને આપણા મુખ્યમંત્રી શ્રીને જેથી કરીને અમારા આ ખેડૂતોને રેગ્યુલર પાણી આવે એ અમારી નમ્ર અરજ છે અને અંદાજે અમારા આ સાત ગામની ત્રણ ચાર હજાર હેક્ટર જમીન અત્યારે પાણી વિના સુકાઈ રહી છે જેથી કરીને નમ્ર અરજ છે કે ખેડૂતોને મહામુલા પાક બચાવવા પાણી આપે સરકાર એ જ અમારી છે શું કહે નર્મદા નિગમ નિગમના અધિકારીઓ અમને વારંવાર અમે ફોન કરવા છતાં ઉપાડતા નથી અને ઉદ્ધતા પૂર્વક અમને જવાબ આપે છે જેથી કરીને આપ સાહેબને જણાવવાનું કે આ અમારા આ ક્ષેત્રમાં પાણી રેગ્યુલર મળે એ અમારી અરજ છે